મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદ ઉદેપુર નેશનલ હાઈવે 8 બ્લોક કરવામાં આવ્યો છે. ટોળાએ હાઈવે પર ટાયરો સળગાવી વિરોધ કર્યો. હિંમતનગરના ગામડી ગામ પાસે અજાણ્યા વાહનની ટક્કરે સ્થાનિક વ્યક્તિનું નીપજ્યું હતું મોત. સ્થાનિક લોકોએ બંને બાજુથી હાઈવે બ્લોક કરી દીધો. પથ્થર અને સૂકા વૃક્ષોથી નેશનલ હાઈવે બ્લોક કરી દેવામાં આવ્યો હતો. ગાંભોઈ પોલીસ આવતા ટોળાએ પોલીસનો પીછો કર્યો. બંને તરફ 5 કિલોમીટરથી વધુ વાહનોની લાગી લાંબી કતાર. માર્ગ અકસ્માતના કારણે સ્થાનિક લોકોમાં રોષ. રિપોર્ટર અજય ભાટિયા, મોડાસા.